ગીરમાં તીવ્ર ગરમીથી આકુળ વ્યાકુળ સિંહો પાણી માટે વલખા મારતા હતા. એમના માટે કૃત્રિમ પાણીના પોઈન્ટ તો બનાવવામાં આવ્યા હતા, પણ સિંહોને નદીઓ જ વધારે ગમે. અને મેઘરાજાએ આજે ગીરના જંગલમાં હેત વરસાવી અને સિંહોની પ્યાસને છિપાવવા માટે સાથોસાથ ગીરમાં વસતી સેંકડો પ્રાણીઓની વન્ય સૃષ્ટિને આખા વર્ષની નિરાત થાય એવી રીતે જળાભિષેક કરવાનું શરૂ કરી દીધું છે. આ છે ગીરની જીવાદોરી. ગીરમાં જનારા અને ગીરને જે લોકો જાણે છે એ સમજી ગયા હશે કે આ છે શેત્રુંજી નદી. સૂકી બની ગયેલી શેત્રુંજી અત્યારે ધોધમાર વરસાદના કારણે બે કાંઠે થઈ ગઈ છે. ગીરમાંથી નીકળતી અને અરબ સાગરમાં મળતી શેત્રુંજી નદીમાં પાણી આવતા આખો ગીર પંથક ઝૂમી ઉઠ્યો છે. dhari નજીક શેત્રુંજી નદીનું આ દ્રશ્ય કેટલું મનમોહક છે. એક તરફ લોકો તડકાથી તપ્ત હતા અને વન્ય પ્રાણીઓ પણ પોતે પ્યાસ બુઝાવવા માટે આમ તેમ ભટકતા હતા, પરંતુ હવે નદીઓમાં નવા નીર આવ્યા છે. તમે જાણો છો, શેત્રુંજી નદીની લંબાઈ 227 કિલોમીટરની છે. તેની જમણા કાંઠાની મુખ્ય નદીઓ છે શેલ, ખારી, તળાજી. આ ઉપરાંત એમના ડાબા કાંઠે પણ નદીઓ વહે છે. તેના 55 કિલોમીટરના અંતરે ખોડિયાર ડેમ આવેલો છે અને 160 કિલોમીટરના અંતરે શેત્રુંજી ડેમ આવેલો છે. તેનો સ્ત્રાવ ક્ષેત્ર જુઓ તો 4313 ચોરસ કિલોમીટરનો છે. એટલે કે શેત્રુંજી નદી માત્ર મનુષ્યો જ નહીં, પરંતુ પૂરા ગીરના વન્ય પ્રાણીઓ માટે ખૂબ જ મહત્ત્વની નદી છે. ગીરના ગામડાઓ ઉપર પણ મેઘરાજા મહેરબાન છે. તમે જોઈ શકો છો કે અમરેલી જિલ્લામાં લીલિયા, બાબરા, savarkundla, dhari, આ લગભગ તમામ જે gir જંગલની આસપાસના ગામો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને આજે રવિવારની સાંજે મનમોહક વાતાવરણમાં ગામડાના લોકો નદીઓના વહેણને જોવા માટે ઉમટી પડ્યા હતા. જંગલ અને વરસાદનો અજીબોગરીબ ઋણાનુબંધ છે. મનુષ્યો તો જો વરસાદ ના થાય અથવા તો તીવ્ર ગરમી પડે તો પોતપોતાની રીતે વ્યવસ્થા કરી લેશે, પરંતુ કુદરતની જે ઇકોસિસ્ટમ છે એમાં વરસાદ વિના વન્યજીવો કે વૃક્ષો ટકી શકતા નથી. ગીરમાં આમ તો નવ નવ નદીઓ આવેલી છે, પરંતુ ઉનાળામાં આ નદીઓ સુકાઈ જતા તમે સિંહોની હાલત જુઓ. સિંહો આસપાસના ફાર્મ હાઉસમાં આવી અને આ રીતે બાલટીમાં ભરેલા પાણીને પીવા માટે મજબૂર બન્યા હતા. પાણી એ દરેક પ્રાણીઓની જરૂરિયાત છે, પરંતુ જે રીતે આ વખતે તીવ્ર ગરમી બાદ વરસાદની શરૂઆત થઈ છે એ દર્શાવે છે કે બહુ જલ્દી આ તમામ નદીઓ છલકાઈ જશે અને સિંહોના આવા દ્રશ્યો આપણે જોવા નહીં પડે, કારણ કે વરસાદ છે તો જ સમગ્ર વન્ય સૃષ્ટિ છે અને વન્ય સૃષ્ટિના આધાર સમાન શેત્રુંજી અને કમલેશ્વર ડેમ, સિંગોડા નદી, મચ્છુંદરી ડેમ, રાવલ ડેમ, આ તમામમાં અત્યારે પાણીની આવક શરૂ થઈ ગઈ છે. તો ગીર અને સિંહના પ્રેમીઓ માટે આજે ખૂબ જ સારા સમાચાર છે કે ગીર વરસાદથી તરબતર છે. ગીર અને સિંહોના આવા જ વિડીયોઝ તમને પસંદ હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.